હાલો જોવા માને, હાલો જોવા, હાલો જોવા માને, હાલો જોવા, મેલડી માતને હાલો જોવા માં. આવો સુરેશભાઈ, જાઓ. અહીં ઉપર ગયો સુરેશભાઈ, ઉપર ગયો, ઉપર. ડમર વાગ્યા માના ડમર વાગ્યા, ડમર વાગ્યા માના ડમર વાગ્યા, મેલડી દેવના ડમર વાગ્યા માં. આ દેવા જય હો. ઓ લીલી ના ગેરમાં, લીલી ના ગેરમાં, ઓ લીલી ના ગેરમાં, લીલી ના ગેરમાં ઝીણા મોર, ઓ ઝીણા મોર બોલે મારી મેલડી ના રાજમાં. કંકુડાની ડાળ્યું માતાજી તમે રંગે રમો માં, રંગે રમો. એ સૌરા માંડવ રોપા માતાજી તમે રંગે રમો, મા રંગે રમો. જય જય. હવે સુરાપુરા ધામ આકૃતિ પધાર્યા છે. કાનભાને યાદ કરી સાહેબ, મારા કાનભા બાપુને યાદ કરી બે કડીમાં. જય. ડેલિયન તમારા જેદી ડાયરા એ ત્યાં કહું બા ઘોડા તા આ પોતે એ પિતાને બીજાને પાતા. હો તમારે મર રે જીવાના મારા સુરવીર હોય નાતા. બાપ સુરવીર તો કોને કહેવાય? કોઈ ગાયો વાંહે ખપી જાય, કોઈ બેન દીકરી વાંહે ખપી જાય, રણ મેદાનની માલપા બાકાજીક ઝાકાજીક બાકાજીક ઝાકાજીક બોલતી હોય ને, જેના માથા અહીંયા પડી ગયા હોય ને જેના ધડ ધીંગાણાની માઇલ પલટતા હોય કે ધર્મ ધારે ધરાતો ધીંગાણામાં ડસીને સુરા મનાને લાદ માથે જે મચે રણમાં થઈ ગયા તો અહીંયા ઉકાળા પડે કટે વીલે હાડકે હામા પગી જઈને મરે. પછી અંગ અંગ કપાય, રૂધી તરતર જાય, માથા પડ્યા પછી ધડ હળે એવા સૂર્ય હોય કળજુ સીને ઠકારા વૈસ મોગદી દગો ધીમો દી. સામા ઊભા કેસરી લાલ ચટમચો નાક સવા ગજ, જેની છાતી મૂછ વાંકી, જેને દેખી દસમન ડરે. કાં તો બાકળ બચે હજારા બિચારા, સિંહણ બચે એકે હજારા, તેજલ ઝબકે ઝાપકે ભૂત ખટલાવે કડા, વાણીઓ હતો વતે વેપારમાં રણ ખેલવે સુરવીર, રણ ખેલવે સુરવીર બાબા. અને સાહેબ ખરેખર કદાચ મારા આકરું ધામથી કદાચ મારા હુરાપુરા બાપાએ કદાચ અહીંયા સુધી આંટો કર્યો હોય ને, હે સાહેબ આ હજી નાનું બાળ છે, આને કઈ ખબર ન પડે. પણ મારા કાન ભાતો એટલું કે મારો સુરવીર તો એટલું કે જગતની માલપા એ મારા દીકરા જેની મન મુંજાય ને તેથી ખાલી મને એટલું કહી દે ક્યાં ગયો ક્યાં ગયો મારા આકરુના ધામથી મારો સુરવીર ક્યાં ગયો બહાર. હે અને જાજા મારા દીકરા કદાચ જગતની માલપા એક દિવસ લાખ વાતે આબરૂ જાવા દઉં ને તેથી તો મને આકરું ધામની માલપા મને કાન ભાને ખોટ પડી હોય બાબા. અને મારા કાન ભા રમે છે અસલ એનો જૂનો રાહડો ગાયું ભાઈ, એટલા માટે વાગે છે બુંગિયો ઢોલ માંડવો નાખ્યો મેદાનમાં. એ વાગે છે બુંગિયો ઢોલ માંડવો નાખ્યો મેદાનમાં. ભાલા તલવારું વાણું દેવાય છે, ભાલા રે તલવારું વાણું દેવાય છે. લોહીની શાખા મુજોર માંડવો નાખો મેદાનમાં. બોલો. અરે બાપ, આજ મારા આકરું ધામથી કદાચ મારા કાન બાપુ, કદાચ કાનભા બાપુ જો આયા હોય ને, અને ભલામણા કદાચ તો દુખીઓ આવીને કદાચ એને રાવું કરી જાય ને, હે, અને મારા કાન ભાતો એટલું કે કદાચ જો મારી પાઘડીના શેડે જો એના દુઃખને લઈને ન નીકળી જાવ ને, તેથી તો મારા આકરું ધામના ઝાડવા હુના પડી ગયા હોય બાપ. એટલા માટે હા જય માથા મરદાઈ કરો ઓથીરો પ્રકાશ એનું હજી પડે છે અજવાળું રે મારા દેશના વીર, હજી એમાં હું વખાણ, મારા દેશના વીર હજી એમાં હું વખાણું. જાઓ જાઓ જાઓ, માઈક રાખો ભાઈ.
કેટલા નો કરે બધા લા ભલા મણા કઈ ફેર નો પડે લા. હે
હા હા હા
લે ભાઈ, ઘડી બે ઘડી ઉતરો હોય ભલા મણા. એ રાવળ દેવ અવસર હોનાનો ભાઈ.
હા પા
લે ભાઈ, આવો રૂડો અવસર હાજરો હોય ભલા મણા. હે કોઈ ભાઈ છૂટાથી ભાઈ, કોઈ ભાઈ મુઠ્ઠીથી ભાઈ, કોઈ ભાઈ ટેકાથી ભાઈ ભલા મણા.
હા
એ જેટલો સહારો આપ્યો હોય ભલા મણા. એ અને હાથ પેટી સુધી ફૂટા મણા ફૂટવા દો તે લયા મારા આયાનું પ્રમાણ લાજે ભલા મણા. એ રાવળ દેવ,
હા, જય જય, બોલો બોલો.
લે ભાઈ, હું જબરો નથી ભાઈ રાવળ દેવ.
હા
મોરાગઢના કાંગરે બેહવાળી મારી માં બહુ જબરી ભલા મણા.
હા હા હા, જય હો જય હો જય હો, બોલો બોલો.
એ એટલે મારું પાઘડીનું પડદાની મેલડી બહુ જબરી ભલા મણા. એ અને આ તો ભલા મણા હામાં કાંઠાવાળી પાસે જઈને
જય હો, બોલો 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 બોલો. જય હો.
શું કહું એને પ્રમાણ આપ્યું મેં લીધું હોય ભલા મણા. એ કદાચ એની પાઘડી મેં પહેરી હોય, એનું મુકુટ મેં લે ભાઈ, ઘડી બે ઘડી ઉતરો છો ભલા મણા. એ રાવળ દેવ ખાવા મજા કેવી છે ભાઈ?
જય
લે ભાઈ, ઘડી બે ઘડી વગાડી દેજો.
હા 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 બોલો. રમે રમે તલવારું ના રે તરણીએ, રણ ઘેલો મારો રણે સડ્યો રે લ. એ રમે રમે હો તલવારું ના રે તરણીએ, રણ ઘેલો મારા રણે સડ્યો રે લ. એ રાખો તમે હો દીકરીયુની દાદલા, રણ ઘેલો મારા રણે સડ્યો રે લો.
રાવળ દેવ, આ જગત એમ કેતો હશે કે જેટલા જેટલા જાગે એ ભાઈ આનથી બચીને રમતું માંડે છે ભાઈ.
જો
રાવળ દેવ આ કરવા આયા નથી ભાઈ, આ દુનિયા જગાડવા આવ્યા છે ભાઈ.
હા
જાગવાની જરૂર નહોતી ભલામણ. હે બીજાની ટેકે ન જાય ભાઈ, તેથી ભાઈ જાગવાનો વારો આવ્યો ભલામણ. હે બાકી હજી જાગવું નહોતું ભલામણ. હે
વાહ વાહ વાહ.
શું કહું ભાઈ, કદાચ તમારો ભાવ હશે, તમારો ઓળતો હશે ભાઈ. અને ભાઈ ઘડી બે ઘડી ઉતરો હોય ભલામણ. હે કદાચ ભાઈ જાજુ કેવું નહીં ભલામણ. હે લે ભાઈ, કલમે વાતો કરું, બાકી કરવું નહીં ભલામણ. હે અલા ભલા માણા 3 5 ધર્મ કંઈક રાખજે ભલા માણા. હે શું કહું ભાઈ, એ સમય પડે વેળા બને ભલા માણા. હે કોક દી કેવો સમરણ કરે ભલા માણા, કોક સુરવીર જેવું ધર્મ કોક ધૂણી જુદ ભલા માણા. હે એટલે એ ભલા માણા કોક દી ખાધે ખૂટ પડવા દો એટલે એ કોક આ જાદવ નો સુરવીર કહેવાય ને ભલા માણા.
હા હા, જયો જયો જયો. હા હા હા, વાહ વાહ, બોલો બોલો.
હે લે ભાઈ ઘડી બે ઘડી વગર દેજે ભાઈ.
હા હા. જનની ના હૈયામાં પોટણતા પોટણતા પીધો કસુબીનો રંગ, હો રાજ પીધો કસુબીનો રંગ. આયો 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 બાપ. મન તોલા દાવળ કેરી દાદાય દાદાય પાયો કસુબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુબીનો રંગ.
તું ભલા ભલા માણા આમ કર શું કહું, બાકી એક એટલે એક ભલા માણા. એ ભલા માણા તારા ગણતરમાં ખોટ પડે ભલા માણા, એ મારા જોવામાં નહીં ભાઈ. તારું કહેવાનું આમ હોય ને એક નીકળે ભલા માણા, પંજે કોક સુવેટ જેવું ધરમ ભલા માણા આવ્યું તો ભલા માણા. એ શું કહું ભાઈ.
હા હા હા, જયો જયો, વાહ વાહ. અને સાહેબ જે દાદા છોરું હોય ને સાહેબ, હે એ છોડવા તો આને ભળાવે કે એ દાદા જોઈજે હો, જો તને નમ્યા હોય ને તો કાંઈક એવો માર્ગ આવે ને તો એ માર્ગ ભૂલ માર્ગથી કદાચ ભૂલા પડી જાય ને તો એ માર્ગને વતાવવા આવજે હો, જોઈજે બાપ. એટલા માટે ભૂલીએ માર્ગ તો દાદા પાછા વાળજે, ભૂલીએ માર્ગ તો દાદા પાછા વાળજે, તારા છોરું છીએ દાદા, તારા છોરું છીએ મીઠી નજર રાખજે. ઓ ભૂલીએ માર્ગ તો દાદા પાછા વાળજે, ઓ ભૂલીએ માં.
લે ભાઈ પરમાણની કદાચ કંઈક વાતો થતી હોય ભલામણ. લો ભાઈ પરમાણ લેવા ભાઈ લઈ લેવાની છૂટ આપો ભાઈ, લઈ લો ભાઈ, ચકાસણી કરી લો ભલામણ.
જય જય.
જે છૂટ છે ભલામણ, જે લેવું હોય તે ભાઈ. કે ભલામણ આ પાતનો કંઈક નો કંઈક વધાવો છૂટો હોય.
દાદા, પાતનો વધાવો છે દાદા. પરમારની વાત કરે તો જ તમે કહેતા હોય ને પરમારની, પરમાન લેવા બેઠા છે, પરમાન લેવા બેઠા છે દાદા, એ પાકી વાત છે.
વધાવો કોને આ તરત એટલે નટો થાય. લે ભાઈ ઘડી બે ઘડી વગાડી દેજે ભાઈ.
વાહ વાહ જય. તારા છોરું છીએ દાદા, તારા છોરું છીએ મીઠી નજર રાખજે. ઓ તારા છોરું છીએ મીઠી નજર રાખજે.
લે ભાઈ ભલામણા બુઆ, લે ભાઈ ઘડી બે ઘડી ઉતરો ભલામણ, કંઈક પરમાણની વાતો થતી હોય મારા ડગલા પાછળ ન પડતા, હું મારી રોજી ઘોડી લઈને આગળ કંઈક વધતો હોય ભલામણ.
જય જય જય.
એટલે ભલામણા જેવી તેવી વાત કરી નથી ભલામણા, મેલડી જેવું ધર્મ આગળ રાખું છું. એકો હુડતેલી આજુબાજુ કંઈક કલમ પડે તો
ઓહો જય હો જય હો દાદા, જય હો બાપ. આવે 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 હો. હા હા હા
એટલે ભલામણા કઈક ખોટ પડે તો ભલામણા આ મેલડી જેવું ધર્મ નો કહેવાય ભલામણા. એ
સાહેબ, ફોનમાં આંકડા લખો ને મારો દાદો કહી દે સાહેબ. હો આ એના પ્રમાણ છે બાપ. જય હો જય હો જય હો જય હો.
147 આપણે મોબાઈલમાં લખ્યું હતું, દાદાએ કહી દીધું.
બોલો.
લે ભાઈ તમારો અવસર હોનાનો ભાઈ, કદાચ દેખો હુડતેલી ને કલમ ભાંગી દેતો ભલામણા. એ એટલે ભલામણા રાખમાંથી રાજા બનાવે ભલામણા, એ ડોલી છે ભલામણા. એ
જય હો જય હો જય હો
કદાચ ભલામણા થોડોક સમય જાય, વેળા જાય ભલામણા. એ એટલે એ જેવું નજરાણું બીનું છે ભલામણા, એ એનથી ભાઈ હાથ ગણું આપે તો માનજે કે ડોલી જેવું ધરમ બેઠું તું ભલામણા. એ લે ભાઈ હવનું સારું, હવની મજા ભાઈ, જેવો જેનો ભાવ ભાઈ, જેવો જેનો વર્તો ભાઈ, જેવો જેનો વિશ્વાસ ભાઈ. લે ભાઈ હવનું સારું કરવું છે ભાઈ. લે ભાઈ ઘડી બે ઘડી કંઈક મનગમતું ભાઈ વગાડી દીજે.
જય હો જય હો જય હો. બોલો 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 દાદા બોલો.
એવા તલવારુના તોરણે હોપારીના હાટે રે, તલવારુના તોરણે રમે મારા પૂરા પૂરા રે લો. એવા તલવારુના તોરણે રમે મારા પૂરા પૂરા રે લો. અવાજ આ મારું કમેદરિયા પરિવાર આવા.
એટલે ભાઈ હું જબરો નથી ભલામણ હે, મારો ગુરુ એ તલસાણાની ધરતીનો નવકોનો નાગ બહુ જબરો ભલામણ હે. એટલે એ તલસાણા ગામ ધણી અશ્વપાલ દાદો બહુ જબરો ભલામણ હે. એટલે ભાઈ હવનું હારું હવની મજા ભાઈ, જેવો જેનો ભાવ હોય જેવો જેનો અર્થ હોય. એટલે ભાઈ આ એનું પ્રમાણ મારો શંકર રાખતો હોય ભલામણ. કંઈક ચાર છ આજુબાજુ કંઈક કલમ માંડવી છે. એટલે ભાઈ હવનું હારું હવની મજા ભાઈ. એક ત્રણ આજુબાજુ કંઈક બતાવો મને વેણ કરી નાખ્યું. એટલે હવે ઘડી બે ઘડી વગાડી દેજે ભાઈ.
જય.
9 11 બાજુ કંઈક કલમ બને.
હા હા. અને સાહેબ આજ મારા દાદા રમે છે ને ભાઈ, હે કદાચ જો આકરું ધામની માઇલ પર ભલામણ એના નામને કદાચ જો ધોળી ધજા ફરકતી હોય ને સાહેબ, હે અને મારો દાદો બોલે અને ભલામણા જો ભાંખેલા ભોંય પડી જાય ને તેથી ધોળી ધજાએ કાળો ડાઘ બેઠો હોય ઓ બાપ. એટલા માટે ધજા બાવાન ગાજની ફરકે એને જોઈ મારું મનડું મલકે. ધજા બાવાન ગાજની ફરકે એને જોઈ મારું મનડું મલકે. જય વાહ વાહ.
દાદા તારા મંદિરિયામાં બોલે જીણા મોર.
ધન મારા દાદા હો, ધન મારા દાદા રે.
ઓ ધજા બાવાન ગાજની પારકે એને જોઈ મારું મનડું મલકે. ધજા બાવાન ગાજની ફરકે એને જોઈ મારું મનડું મલકે. દાદા તારા મંદિરિયામાં બોલે જીલમ ધન મારા દાદાની, ધન મારા દાદાની.
ભાઈ જાજુ કેવું નથી ભલામણ. હે કદાચ 8 મહિનાનો સમય થયો હોય ને આવી તો જયું ફરકતી કર્યું હોય ભલામણ. હે અને કદાચ ભલામણ 12 મહિનાનો સમય હોય ભલામણ ને 1000 હાથ જયું ફરક માનજે કોકા ભાઈ આ સુરવીર જેવું ધર્મ બોલ્યું તું ભલામણ.
હા હા હા, વાહ વાહ.
હે એટલે ભાઈ જેવી તેવી વાત માણતો નથી ભલામણ.
જય
હે આ તો ભલામણ કંઈક નોખા ધર્મ, કંઈક મુકુટ વાળા ધર્મનો કંઈક સંઘાત કરીને આવ્યો હોય ભલામણ. હે
જય
એટલે ભાઈ હવનું સારું, હવની મજા ભાઈ, જેવો જેનો ભાવ હોય, જેવો જેનો ઓળતો ભાઈ. એટલે ભાઈ મારો ભગવાન હવનું સારું કરે ભાઈ. શું કહું ભાઈ,
જય દાદા,
ગણપતની કંઈક કલમ બનાય. એટલે ભાઈ કંઈક ઘડી બે ઘડી કંઈક મેલડી જવા ધર્મને ભાઈ જોવું છે ભલામણ. હે.
વાહ વાહ. અને દાદા રમેશન ભાઈનો ભાવ છે એટલે બે કડીમાં સાહેબ ભાઈનો ભાવ.
ખાંડિયાના ખારાવાળી મેલડી.
ઓહો, મારી કાળી નાગણી, મારી ખાંડિયાના ખારાવાળી મારી મેલડીને યાદ કરી બાપ. જો મેલડી તારું મોડું ન એ નહીં મારી મેલડી તમારે કાલની જોને વા, પણ અડધી રાતે મન મેલડીને કોઈ યાદ કરે.
હો એના રખો પાઈ કરે મારી મેલડી રખો પાઈ.
અને કદાચ મારી ખાંડિયાના ખારાવાળી કદાચ મારી મેલડી આવે ને, અને ભલામણા કદાચ જો થઈ થવાની વાતો ન માને ને તેથી મારી ખારાવાળી મારી કાળી નાગણી મેલડી ન હોય બાબા. હા હા, જો કે આપો આ માં આવ્યા છે અને થોડી વાર માં આવ્યા છે અને થોડી વાર ગરબે રમાડી લઈ સાહેબ. જય હો આપો આપ મારી ભગવતી મારી મેલડી આવ્યા છે મારો બાપ લ્યો. જય હો બાપ, બોલો. એટલા માટે.
હાલ ભગવતી જોગમાયા માં રમે છે એટલા માટે મારી મેલડી તારું સપનું પૂરું કરશે, કરશે. મારી મેલડી તારું સપનું પૂરું કરશે, તારી જગમાં થાશે જી. રાજા રજવાડા જેવી તમારી છે રી. વાહ મારી થાળા વાળી મેલડી વાહ. યા ભલો અવાજ. ઓ દુખિયાની બેલી માડી વારે વેલી આવશે, વારે વેલી આવી માડી તું ખડાર ભાગશે. ઓ દુખિયાની બેલી માડી વારે વેલી આવશે, વારે વેલી આવી માડી તું ખડાર ભાગશે. મારી મેલડી મારી આંગળી જાલી લે દે દે. મારી મેલડી મારી આંગળી જાલી લેજે, મને દુનિયા તો દેખા. મતલબી દુનિયા મારી વેરીઓ છે હજાર હજાર.